અને દરેક ખેડૂતને જેને નુકસાન થયું છે એને વળતર નહીં મળે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં અમારી રણનીતિ પ્રમાણે આંદોલન કરીશું. પણ અત્યારે હવે અમારી માંગ એ છે કે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે અને એ જો ખેડૂતોનું દેવું માફ કરતી હોય તો ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે.
ગુજરાતમાં કમોસમી વરસાદથી પાક નુકસાનીની સામે સહાય જાહેર કરવા માટે રાજ્યભરમાં આક્રમકતાથી જિલ્લાઓ અને તાલુકાઓમાં સર્વે ચાલી રહ્યો છે. તો હવે પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં ખેડૂતોની દેવા માફી કરવામાં આવી છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi દ્વારા માંગણી કરવામાં આવી છે કે મહારાષ્ટ્રમાં ભાજપ સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા તો ગુજરાતમાં ક્યારે ખેડૂતોની દેવા માફી કરવામાં આવશે? તો બીજી તરફ હવે કિસાન કોંગ્રેસના નેતા Pal Ambalia દ્વારા પણ સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે કે જો ખેડૂતો દ્વારા પાક ધિરાણની માફી કરવાની માંગણી કરવામાં આવી છે તો કેમ સરકાર ખેડૂતોની આ માંગણી સાંભળતી નથી? તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કમોસમી વરસાદની સામે સહાય આપવા માટે સરકાર દ્વારા સર્વે કરાવવામાં આવી રહ્યો છે. ઝડપથી સર્વે પૂર્ણ થાય અને તે પછી કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તે માટે સરકારે રાજ્યભરમાં કૃષિ ટીમોની સંખ્યા વધારીને 4700 કરી નાખી છે. અગાઉ વિવિધ જિલ્લા અને તાલુકાઓમાં ખેતીવાડી વિભાગની 650 જેટલી ટીમો નુકસાનીના સર્વેની કામગીરી કરતી હતી, તે ટીમો વધારીને હવે 4700 કરી દેવાઈ છે. આ ટીમો માત્ર 2 દિવસમાં પ્રાથમિક અહેવાલ તૈયાર કરીને બુધવારે કેબિનેટની બેઠકમાં રજૂ કરશે અને આ પછી બુધવારે કેબિનેટની બેઠક પછી એક કૃષિ રાહત પેકેજ જાહેર થઈ શકે છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરવામાં આવી છે. આ કારણે કોંગ્રેસના નેતા Pal Ambalia અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi દ્વારા પણ માંગણી કરવામાં આવી છે કે ગુજરાતમાં સરકાર સર્વેના નાટકો બંધ કરી દે અને ખેડૂતોના દેવા માફી પર વાત કરે. તો આ બાબતે સાંભળો કોંગ્રેસના નેતા Pal Ambalia અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan ગઢવીએ શું કહ્યું છે.
મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ત્યાં એક કમિટી બનાવી છે, જેમાં એમણે જાહેરાત કરી છે કે 30 જૂન પહેલા મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થશે, કારણ કે મહારાષ્ટ્રના ખેડૂતોને જરૂર છે. તો ગુજરાતના ખેડૂતો તો આપઘાત કરી રહ્યા છે. આર્થિક સંકડામણના કારણે બેંકોમાંથી લોન લીધી છે, એ બેંકોમાંથી પૂરી ન થતા એમણે ઘરેણા ઉપર બીજી લોનો લીધી છે, વ્યાજે રૂપિયા લીધા છે અને એના ફોન આવતા ખેડૂત હમણાં જ એક કરસનભાઈ આહિરે આપઘાત કરી લીધો. તો મારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે આટલા બધા કઠોર ન થાઓ.
આટલા બધા અહંકારી ન થાઓ. આજે ગુજરાતમાં તમે ક્યારેય દેવું માફ નથી કર્યું. વર્ષોથી ગુજરાતમાં ખેડૂતો ખેડૂતો કરીને જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો પાસેથી મત લેવડાવી લો છો. તમને ગ્રામીણ સીટોની જરૂર જ નથી. શું તમે ગ્રામીણ ખેડૂતોની જરૂર જ નથી? મને એ નથી સમજાતું કે સૌથી વધુ ખેડૂતો મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને આપણે હુંડિયામણ મળે છે, આપણે જીએસટી સૌથી વધુ ખેડૂતોમાંથી મળે છે, ખેત મજૂરીમાં મજૂરો શ્રમિકોને ભાગિયાઓ નભી રહ્યા છે 1 કરોડથી વધુ, અને એની પરવા જ નથી તમને. અને આજે મેં સાંભળ્યું છે કે સર્વેના નામે નાટક ચાલી રહ્યું છે ગુજરાતમાં. બધા ખેતીવાડી અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે એક દિવસમાં તમે રિપોર્ટ ભરીને આપી દો, એક દિવસમાં તમે નોટ કરીને આપી દો કે કેટલા ખેડૂતોને આપવાના છે. અને એમાં ભાજપના તાલુકા પ્રમુખો નક્કી કરે છે કયા ખેડૂતને મળશે. એટલે જે ખેડૂતો છે જેને મળવા જોઈએ છે એને તમે બાદબાકી કરી રહ્યા છો સર્વેના નામે નાટક કરીને. એ પણ નહીં ચલાવી લેવામાં આવે. જો આવું થશે ને દરેક ખેડૂતને જેને નુકસાન થયું છે એને વળતર નહીં મળે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં અમારી રણનીતિ પ્રમાણે આંદોલન કરીશું. પણ અત્યારે હવે અમારી માંગ એ છે કે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે અને એ જો ખેડૂતોનું દેવું માફ કરતી હોય તો ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી અમારી માંગ છે અને તુરંત કરવામાં આવે એવી અમારી માંગ છે.
મિત્રો, હું અત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાં છું અને કાલે રાત્રે મેં એક પ્રેસ કોન્ફરન્સ જોઈ છે અને પ્રેસ કોન્ફરન્સમાં માનનીય ધારાસભ્યશ્રી એવી જાહેરાત કરે છે કે ખેડૂતને હેક્ટરે 50,000 રૂપિયા આપવામાં આવશે તો હું ગાંધીનગર મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ પગપાળા. મને આ સમજાયું નહીં, એમની આ જાહેરાત પણ ના સમજાઈ, આવું શું કામ કર્યું એ સમજાણું નહીં. આખા ગુજરાતના ખેડૂતો એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે 25-50 હજાર સહાયની નામે રૂપકડા નાટકો બંધ કરી અને ખેડૂતોનું પાક ધિરાણ અથવા તો દેવું સંપૂર્ણપણે માફ કરો. જ્યારે આખો ગુજરાતનો ખેડૂત આ વાત કરતો હોય, ગુજરાતનો ખેડૂત એમ કહેતો હોય કે પાક ધિરાણથી ઓછું તો કાંઈ જ નહીં, 100 વાતની એક વાત, પાક ધિરાણ સંપૂર્ણ માફ. ગુજરાતનો ખેડૂત આ માંગે છે એની પાછળ લોજિક છે, કારણો છે અને એ લીગલી કારણો છે. એ એમનેમ સરકાર પાસે ભીખ નથી માગતો.
પોતાનો હક માંગે છે અને આ હક આ સરકારે ખેડૂતો પાસેથી છીનવી લીધો, એટલે જેણે છીનવી લીધો એની પાસે જ હક માંગવાનો હોય. કેવી રીતે છીનવો? તો 20 ઓગસ્ટ 2020નો દિવસ યાદ કરો, જે દિવસે વિજય રૂપાણીએ જાહેરાત કરી હતી કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના, એટલે કે પાક વીમા યોજના જે છે, આ યોજના અમે બંધ કરી અને નવી કિસાન સહાય, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવીએ છીએ. આ જાહેરાત કર્યા પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના પરિપત્રો થયા. આ પરિપત્રો જે થયા એની અંદર કમોસમી વરસાદની વ્યાખ્યા હતી, 15 ઓક્ટોબરથી 15 નવેમ્બરની વચ્ચે વરસાદ પડે. એમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા હતી કે 48 કલાકની અંદર 25 ઇંચથી વધારે વરસાદ પડે તો એને કમોસમી વરસાદ ગણવો, સોરી અતિવૃષ્ટિ ગણવી, અને સતત 4 અઠવાડિયા વરસાદ ન પડે તો એને દુષ્કાળ ગણવો. હવે આ 20 ઓગસ્ટ 2020ના દિવસે આ જાહેરાત કર્યા પછી જોગાનુજોગ થયું એવું કે વર્ષ 2020-21માં દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થઈ, 21-22માં અતિવૃષ્ટિએ થઈ. તમે જોયું હશે તો જામનગરની અંદર કાલાવડ, ધ્રોલ, ત્યાં મુખ્યમંત્રી પોતે આવ્યા અને એણે એવી જાહેરાત કરી કે અહીંયા 48 કલાકમાં 30 ઇંચ વરસાદ પડ્યો. ત્યાર પછી 2022-23ની પરિસ્થિતિ એવી આવી કે ગુજરાતના 204 તાલુકાઓ એવા હતા કે જેમાં 33 દિવસથી લઈ અને 53 દિવસ સુધી એક વરસાદનો છાંટો ના પડ્યો. એટલે 20-21, 21-22, 22-23, પહેલી વખતે દુષ્કાળ, બીજી વખતે અતિવૃષ્ટિ અને પાછો દુષ્કાળની પરિસ્થિતિ, જે દુષ્કાળ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની વ્યાખ્યામાં હતો એ. અને એવું ને એવું થયું છે, જે વર્ષે આ જાહેરાત થઈ ત્યારે જ ગુજરાતના 17 તાલુકાઓ એવા હતા કે 15 ઓક્ટોબરથી 15 નવેમ્બરની વચ્ચે કમોસમી વરસાદ 2 ઇંચથી વધારે થયો હતો. એટલે આ સરકારે જે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ કરી અને નવી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા, એ વર્ષ 2020-21, 21-22 ને 22-23 પરિપત્રો કર્યા, પણ એનો અમલ કર્યો નહીં, ખેડૂતને એક રૂપિયો આપ્યો નહીં. ત્યાર પછી આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાને શ્રદ્ધાંજલિ આપી દીધી.
એટલે ખેડૂતો થઈ ગયા રામ ભરોસે. તો આ પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ કરવાનું પાપ આ ગુજરાત સરકારે કર્યું છે. જે ખેડૂતોના હકની યોજના હતી એમાં ભ્રષ્ટાચાર કરતા હતા, પણ ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને ખેડૂતો પોતાનો હક તો માંગી શકતા હતા. એટલે અત્યારે ખેડૂતો જ્યારે રામ ભરોસે થયા છે, તો આ રામ ભરોસે કરનાર કોણ? તો સરકાર. પાક વીમા યોજના બંધ કરનાર કોણ? તો સરકાર. તો સરકારે પાક વીમા યોજના બંધ કરી છે. જો અત્યારે પાક વીમા યોજના ચાલુ હોત અને જે રીતે કમોસમી વરસાદ થયો છે, 15-15 ઇંચ, ખાનગી પાક વીમા કંપની હોત ને તો એના કાન પકડીને પાક વીમો લઈ હગત આપણે, અને પાક વીમો 100% કરાવી હગત. સરકારી પાક વીમા કંપની હોત તો શંકાને સ્થાન જ નથી. જે પહેલાં કોંગ્રેસના સમયમાં પાક વીમા યોજના હતી એને એ સરકારી પાક વીમા યોજના હોત તો ખેડૂતોને ચિંતા જ નહોતી. પણ આ ખાનગી કંપની હોત તો એ ખેડૂતો કાન પકડી અને કહેત કે અમારો પાક વીમો આપો. અને પાક વીમા ઉપરાંત સરકાર સહાય ફરજિયાત કરવી પડત એસડીઆરએફ એનડીઆરએફની જોગવાઈ મુજબ. એટલે ખેડૂતોને બે લાભ મળતા હતા, એક પાક વીમાનો લાભ મળતો હતો અને બીજો એનડીઆરએફ એસડીઆરએફનો લાભ મળતો હતો. જો કોઈ ના પાડતો હોય તો હું એને યાદ કરાવવા માગું છું કે જેવી રીતે 2019-20ની અંદર વરસાદ પડ્યો અને એના કારણે જે નુકસાન થયું, તો સરકારે 3750 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું. એટલે એ પેકેજનો લાભ 3750 કરોડનો મળ્યો અને ખેડૂતોને પાક વીમોય મળ્યો, એટલે ડબલ લાભ મળ્યા. તો એ આ કોઈ ગણતરી લીધા વગર માનનીય ધારાસભ્યશ્રી એમ કહે કે હેક્ટરે 50,000 આપી દો તો હું મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ, તો ભાઈ તમે કઈ બાજુ છો? ખેડૂતો બાજુ છો કે સરકાર બાજુ છો? આ સ્પષ્ટ કરો તમે. ખેડૂતો આ પાક વીમા યોજનાને ધ્યાનમાં લે છે, ખેડૂતો એનડીઆરએફ એસડીઆરએફને ધ્યાનમાં લે છે. આ બધું જ ધ્યાનમાં લઈ અને ખેડૂતોએ માગણી કરી છે કે અમારું પાક ધિરાણ દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આના સિવાય બીજી કોઈ વાત નહીં. 100 વાતની એક વાત, ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. જ્યારે ગુજરાતના તમામ ખેડૂતો એકી અવાજે એકી સુરે પક્ષોને બાજુએ મૂકી અને માગણી કરે છે, તો એમાં તમને અંદરથી પેટમાં શું બળતરા થઈ ખેડૂતોને વધારે પૈસા મળી જાય? હેક્ટરે 50,000ની તમે વાત કરો છો, તમે હિસાબ કર્યો છે હેક્ટરમાં કેટલા વીઘા આવે છે ખબર છે તમને? હેક્ટરમાં 6.25 વીઘા આવે અને 6.25 વીઘામાં વીઘે ખેડૂતને કેટલો, તમે ખરેખર તમે ખેડૂતના નામે ચૂંટાયા છો પણ ખરેખર ખેડૂત છો તમે? જો ખરેખર ખેડૂત હોવ, જો તમે ખરેખર ખેતી કરી હોય, જો ખરેખર તમે ખાતર દવા બિયારણ લેવા ગયા હો, જો તમે એમાં મજૂરી કરી હોય તો તમને ખબર હોય કે એક હેક્ટરે 15થી 17 હજારનો ખર્ચો કરી જાય. એ મગફળી વાવો, કપાસ વાવો, સોયાબીન વાવો, ડુંગળી વાવો, ગમે એ વાવો. અને ઉપરથી આખો ઘરનો પરિવાર જે છે ને, 5, 3, 4, 5 જણા જે એમાં મજૂરી કરે છે એ અલગ, અને મજૂર રાખે એ અલગ. એટલે એ ખેડૂત પોતાની મજૂરી તો કોઈ દી ગણતો જ નથી. જો આ ગણે ને તો 20-25 હજારે પહોંચી જાય. એટલે હું પૂછવા માગું છું કે ભાઈ, તમે પગપાળા યાત્રા તમારે કરવી હોય તો એ કરો કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. પણ તમે તો ખેડૂત છો નહીં, મને એવું લાગે છે. જો ખેડૂત હોત તો આ ખબર હોત કે હેક્ટરમાં 6.25 વીઘા આવે, એક વીઘામાં ખર્ચ 15-17 હજારનો થાય. એટલે તમે આ ખેડૂતોની જે મુખ્ય માંગ છે એના બે ભાગલા ના કરો, એક જ માંગ રાખો, એક જ માંગ રાખો કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આનાથી નીચું કાંઈ જોઈએ નહીં. અને એના માટે જે કંઈ જેટલી કંઈ લડાઈ કરવાની હોય એ લડાઈ કરવામાં ખેડૂતોની હારે છીએ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં 25મી ઓક્ટોબરથી કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો. તેના કારણે ગુજરાતમાં લગભગ 10 લાખ હેક્ટર જેટલી જમીનને આ માવઠાના કારણે નુકસાન થયું છે. સરકારે હવે નક્કી કર્યું છે કે 3 દિવસમાં જ પાક નુકસાનીનો સર્વે તૈયાર કરી દેવામાં આવશે. પરંતુ સર્વે કરવા માટે જ્યારે ટીમો ગામડાઓમાં જઈ રહી છે ત્યારે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, કેમ કે ખેડૂતોને આ સર્વે કરવાવાળી ટીમો પર શંકા છે. ખેડૂતોનું માનવું છે કે અગાઉ પણ જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને આવી કુદરતી હોનારતો બની હતી ત્યારે પણ સર્વે કરવાવાળી ટીમો આવી અને પછી તેમને 50%ને સર્વે મળી જાય છે અને અડધાને સર્વે મળતું નથી. આમ ખેડૂતો સર્વે કરવાવાળી ટીમોને શંકાની દ્રષ્ટિએ જોઈ રહ્યા છે. તો બીજી તરફ હવે મુખ્ય વિપક્ષી પાર્ટીઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા એ માંગણી કરવામાં આવી છે કે આ જે ખરીફ પાક છે તે ખૂબ મોટા પાયે ખેડૂતોનો નિષ્ફળ થયો છે, તેની સામે હવે સરકાર ખેડૂતોને દેવા માફી આપે, જેના કારણે ખેડૂતોને વધારે રાહત મળી શકે છે. અને આ માટે પ્રમુખ વિપક્ષી પાર્ટીઓનું એ પણ કહેવું છે કે સરકાર હવે સર્વેના નાટકો બંધ કરે, કેમ કે ગઈકાલે જ દ્વારકાના ભાણવડના માનપરમાં જ એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. તેમણે લોનથી બિયારણ ખરીદ્યું હતું ને હવે તેમનો પાક નિષ્ફળ ગયો છે. તો આ બાબતે તમારું શું માનવું છે દેવા માફીને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.